સદગુરુ ભગવાન કી જય. જીવન જોબન રાજ અવિચલ રહે ન કોઈ, જેટલી ઘડી જાય સત્સંગમાં એટલું જીવ્યાનું ફળ હોય. જેને સતનો સંગ થયો છે એને આનંદ છે, કારણ કે સત્યમાં ત્રણ કાળ હોય નહીં, ભૂત, ભવિષ્ય અને વર્તમાન. આ સત્યમાં ત્રણ કાળ નથી. જે સત્ય હોય એ જ પરમાત્મા હોય. તો સત્ય શું છે? તો સત્ય બ્રહ્મ જ્ઞાન છે, બ્રહ્મ પ્રકાશ. અને જ્યારે બ્રહ્મ પ્રકાશ થાય પછી અખંડ જ્યોતનું દર્શન પણ પ્રાપ્ત થાય છે. અખંડ જ્યોત, આ જ્યોત ખંડિત થાય એવી નથી, અખંડ જ્યોત છે, એ બાળવામાં આવતી નથી. પણ આદ અનાદિકાળથી એ જ્યોત પ્રગટ છે. આ પ્રગટ જ્યોતના દર્શન કરવા હોય તો એકવાર સદગુરુનું સાનિધ્ય, જેને સદગુરુનું સાનિધ્ય લીધું છે એને પરમાત્માનું દર્શન થયું છે. જે જે મહાપુરુષોએ સદગુરુનું સાનિધ્ય લીધું છે એમને દર્શન થયું છે. દર્શન એટલે પોતાના સ્વરૂપમાં જે જાગેલો છે એ પ્રગટ દર્શન જ છે. પછી એને દર્શન કરવાની પણ જરૂર નથી. એટલે જ કીધું છે, ગુરુ વિના ગમ ના પડે ભલે વર્ષો વીતી જાય, જ્ઞાન વગરના ગોથા મારે એવા અનેક જન્મ અથડાય. કારણ કે ગુરુ વગર તો ગમ પડે એવી નથી. તમે શાસ્ત્ર વાંચો, વેદો વાંચો, પુરાણ વાંચો, એ તમને રસ્તો બતાવી શકે, પણ ભગવાન ક્યાં છે એ એમનું કામ નથી. એ કામ છે મારા સદગુરુનું. સદગુરુના ઘેરથી જો દ્રષ્ટિ લેવામાં આવે તો વ્યાપક અને પરિપૂર્ણ પરમાત્માનું દર્શન થઈ જાય. પછી ઘેર ઘેર ભમવાનું રહેતું નથી.
શંકર મહારાજે કીધું છે, કહેવું મોનીને હવે જાગો, 10 દિશામાં રાજ તમારું, ઘેર ઘેર ભીખ ના માગો. સંતો ભાઈ, કહેવું મોનીને હવે જાગો. એટલે તમારું સ્વસ્વરૂપ વ્યાપક છે, આખા વિશ્વમાં છે, અને એ સ્વરૂપનું દર્શન કરવા માટે સદગુરુની જરૂર છે. ભગવાન જુદો નથી. આ તારો ભગવાન, આ મારો ભગવાન, આ તારી માતાજી, આ મારી માતાજી એવું નથી. ભગવાન એક જ છે. એટલે નરસિંહ મહેતા કહે છે, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ. આ એક જ પરમાત્મા, અધિકારી ભેદે આપણે એક કહીએ છીએ, પણ બાકી ગણતરીની વસ્તુ નથી. સમજાવવા પૂરતો બરાબર છે એક કહેવાય, બાકી ગણનારો ગણતરીમાં ના આવે અને લખવાવાળો લખવામાં નહીં આવે અને જોવાવાળો જોવામાં નહીં આવે. એટલે આ તો જે સદગુરુના ચરણે જેનું અમૃત મૃત્યુ થયું છે એનો મેળ પડી ગયો છે. અમૃત મૃત્યુ સાહેબ, અમૃત મૃત્યુ થયા પછી એક પરમાત્મા સિવાય, એક બ્રહ્મ સિવાય પછી કશું બચતું નથી. પરમાત્મામાં કોઈ વસ્તુ પણ ભાસતી નથી. આ પરમાત્મા જ્ઞાન સ્વરૂપ છે. તો આ જ્ઞાન સ્વરૂપનું દર્શન કરી અને જીવનમાં જે કૃતજ્ઞ થયો છે એનો બેડો પાર છે. આટલું બોલી મારી વાણીનો વિરામ આલું છું. બોલો સતગુરુ ભગવાન કી જય.